SURAT શહેરના જહાંગીરપુરા વિસ્તારની ઘટના, જેમાં ધાડપાડુ ગેંગ થઈ છે સક્રિય અને પોલીસના ખોફ વગર લૂંટ અને ધાડ પાડવા માટે 10 વ્યક્તિની ગેંગનો આ વિડીયો થઈ રહ્યો છે વાયરલ. જહાંગીરપુરામાં આવેલ બીઆર પાર્કમાં લૂંટ કરવાના ઈરાદે ગેંગ ઘૂસી હતી, ત્યારે બીઆર પાર્ક રો હાઉસમાં ત્રણ મકાનોને નિશાન બનાવવામાં આવ્યા હતા. અચાનક જ સ્થાનિકો જાગી જતા લૂંટારાઓ બાજુના ખેતરમાં ભાગ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાક્રમ સીસીટીવી કેમેરામાં થયો છે કેદ. ત્યારે સ્થાનિક લોકોમાં પોલીસના પેટ્રોલિંગ પર પણ સવાલ થઈ રહ્યા છે. જહાંગીરપુરામાં પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર સવાલ ઉઠ્યા છે, કારણ કે આ 10 વ્યક્તિઓની ગેંગ દ્વારા આસપાસના ત્રણ મકાનોની અંદર ઘરના નકુચા તોડી અને લૂંટ ચલાવવામાં આવી છે. સ્થાનિકોની જાગૃતતાના કારણે હાલ લૂંટારાઓ તો ભાગી ગયા છે, પરંતુ આ બાબતમાં પોલીસ દ્વારા સઘન કામગીરી કરવામાં આવે અને નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવે એવી માંગ થઈ રહી છે. Arvind Rathod, GTV news, Surat.